જુનાગઢ મહાનગરપાલિકાનું એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ બાવન કરોડનું બજેટ બહુમતીથી મંજૂર કરવામાં આવ્યું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને બજેટને વિકાસલક્ષી ગણાવ્યું અને બજેટ મહિલા, બાળકો અને યુવાનોને ધ્યાને રાખીને બનાવ્યું હોવાનું ગણાવ્યું હતું. તો બીજી તરફ વિપક્ષ પ્રમુખ લલિત પરસાણાએ આ બજેટ બીજેપી લક્ષી બનાવ્યું હોવાનું જણાવ્યું હતું. ગત વર્ષની યોજનાઓ પૂર્ણ નથી થઈ ત્યારે ખોટા ખર્ચ બજેટમાં દર્શાવ્યા હોવાનું જણાવ્યું હતું અને જૂનાગઢ મનપાના બજેટમાં બીજેપી શહેર પ્રમુખ અને પ્રદેશ અધ્યક્ષનું નામ મૂકતા સખત વિરોધ કર્યો. પક્ષની પ્રચાર પુસ્તિકા બનાવી જનતા માટે કોઈ સામાન્ય સુવિધાનો ઉલ્લેખ નથી. વિકાસની યોજનાઓ પૂર્ણ થતી નથી ને ખર્ચ વધતો જાય છે. વાહનોના ખોટા ખર્ચે દર્શાવી વાસ્તવિકતાથી અલગ છે. જો બજેટ મુજબ યોજના પૂર્ણ નહીં થાય તો કાન પકડી પૂર્ણ કરાવીશું એમ વિપક્ષ પ્રમુખ લલિત પરસાણાએ જણાવ્યું હતું. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.